આપને શું પૂછવું છે? એટલે તમને છે ને ઘણી વખત હું વોટ્સએપમાં જવાબ કોને આપું? જે રિપીટ પ્રશ્ન હોય ને એનો જવાબ વોટ્સએપમાં આપું, બાકી નવો પ્રશ્ન હોય ને તો એને કહું કે તમે પૂછો એટલે બધાને જાણકારી મળી જાય.
હા, મારે મારે એ જાણવું હતું
બોલો.
મારે એ જાણવું હતું કે આપણે જમીનના સત્તા પ્રકારમાં પ્ર સ પ આવે છે, તો એનો મતલબ શું સર?
ત્રણ પ્રકાર એકી સાથે કહી દો, તમે એક જ પૂછો છે. પ્ર સ પ્ર એટલે પ્રતિબંધિત સત્તા પ્રકાર, અ સ પ્ર એટલે અવિભાજ્ય સત્તા પ્રકાર, નિ સ પ્ર એટલે નિયંત્રિત સત્તા પ્રકાર.
એટલે નવી તરતમાં એટલે નવી શરતમાં ગણાય?
ઓકે,
હા, અચ્છા. અને આપણે ગામના બાજુમાં સીમાડો અડતો હોય.
તમે સીમખરડા માટે મને પૂછ્યું છે એ સાંભળી લ્યો.
હા હા હા, સીમ ખરડો એટલે શું?
સીમખરડામાં છે ને માજી વહીવટ પ્રકાર એવી રીતે લખે આવે, એટલે એમાં સર્વે નંબર, ક્ષેત્રફળ, રસ્તામાં કઈ જગ્યા જતી હોય તો રસ્તામાં કેટલી જગ્યા કપાત ગુઠા જાય છે એ, ખરાબો, ઉપજખાનાનું નામ, જમીનના પ્રકાર હોય અલવર, કનિષ્ઠ વગેરે એ, અને પિયત છે કે બિન પિયત છે એ બધી વિગતો એમાં આપેલી હોય.
અચ્છા, હા હા, સમજી ગયો. હા.
આને સીમખરડો કહેવાય.
હમ.
હવે વધારાની બે વિગત આપી દઉં એ પણ સાંભળી લ્યો.
અચ્છા, અને આપણે હા.
ફેશલ પત્રક એટલે આમ તો ફસલને લગતી વિગત છે પણ બોલાય છે ફેશલ પત્રક ગામ નમૂનો એક, જેમાં પ્રથમ કોલમમાં સર્વે નંબર હોય, પછી જમીનના પ્રકાર હોય, પછી જે છે દરબારી, ખાલસા એવા કયા પ્રકારની જમીન છે, સરકારી વગેરે, પછી ખેતરનું નામ હોય, માલિકનું નામ હોય, જમીનનો પાછો અહીં પણ પ્રકાર હોય અને આકારની રકમ માત્ર હોય.
હમ. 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 નહીં, હા.
પણ આકાર રજિસ્ટર આખું જુદું હોય. આકાર રજિસ્ટરની કોપીને આકાર બંધ કહેવાય, જેમાં ઓગણત્રીસ કોલમમાં માહિતી આપવામાં આવેલી હોય, સર્વે નંબર હોય, આકાર જુદા જુદા પ્રકારના, જેમ કે અલવર, દુલવર, ખરાબાની જમીન વગેરે હોય, એનો આકાર જુદા જુદા હોય, આકાર માપ કરેલા હોય, એટલે આકાર માટેનું હોય એને આકાર પત્રક કહેવાય. એને આ બધા document D I L R, district inspector land record, survey ભવનમાંથી મળે.
એ તો મેં બધા વિડીયા તમારે જોયા સર. હા, એ તો બધા વિડીયા જોયા, મેં બધું જાણ્યું. અને આપણે ગામનો ગાને ગામનો સીમાડો આપણે અડતો હોય, એમાં જે સીમાડામાં બંધ મોટો હોય તો એ સીમાડો કોની જમીનમાં એ આપણે જાણવું હોય તો
બોલો, આમાં હવે કાંઈ પૂછવું છે તમારે? હમ હા, એ તો ગામનો આખો નકશો નીકળે, સીમતળનો નકશો, સીમતળના નકશાની માપણી વાળો આવે, તમારું સીમાડાનું ખેતર મપાવી લેવાનું.
એ એ ગામ. હમ. હા. અચ્છા
સીમાડાનું ખેતર મપાડો ત્યારે એને પૂછી લેવાનું કે અહીંથી કેટલું છે એટલે બતાવી દે.
અચ્છા.
સ્પેશિયલ કોઈ સરકારી જમીન માપવા માટે આવે નહીં એવી જોગવાઈ પણ નથી.
ના ના, આ તો ખાલી જાણકારી જાણકારી માટે.
હા, એટલે જાણકારી માટે મેં જવાબ તો આપી દીધો, સમજાઈ ગયો ને?
હા, સમજાઈ ગયો, સમજાઈ ગયો.
ભલે ભાઈ, હા, યુટ્યુબમાં મૂકી દઈશ, જોઈ લેજો.
Okay okay.
ખેડૂત મિત્રો, આવી અવનવી જાણકારી માટે તમે યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો, એટલે આ બહુ અગત્યની માહિતી મેં તમને આપી છે એ જાણવા મળી જશે. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો. ત્રણ ચેનલમાં લગભગ એક હજારથી વધારે વિડીયો ઓડિયો મુકાઈ ચૂક્યા છે. ખેડૂતો, તમારું કામ તમે જાતે કરતા શીખો, તમારા વકીલ તમે જાતે બનો, એ અંતર્ગત હું આ બધી માહિતી આપતો હોઉં છું. મને પ્રશ્ન પૂછવા હોય તો મારો મોબાઈલ નંબર જે છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ છે, બસ. બાકીના ચાર આંકડા પાછા બીજા ઓડિયો સાંભળજો અને ગોતી લેજો. કોઈ સીધો ફોન નહીં કરતા, વોટ્સએપથી મેસેજ કરવાનો છે, મેસેજવાળાનો જવાબ આપીશ ને નવો પ્રશ્ન હોય તો જ પૂછજો, જૂના ટાઇટલ અંદરથી જોઈ લેજો. નિયમ ભંગ કરશે તો નંબર બ્લોક કરું છું.